બોલિવૂડની મશહૂર અભિનેત્રી દિયા મિર્ઝા હમણાં ગીર નેશનલ પાર્કની મુલાકાતે આવી હતી. તેના પરિવાર સાથે નાતાલના વેકેશન દરમિયાન તેણે સાસણમાં jungle safari કરી અને સિંહ દર્શનનો અદ્ભુત આનંદ મેળવ્યો હતો. પુત્ર અવ્યાન અને પતિ વૈભવ સાથે તેમણે સિંહણ અને તેના બે બચ્ચાને નિહાળ્યા હતા અને આ જે ફોટોશૂટ એમણે કર્યું એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર પણ તેમણે મૂક્યું હતું. લગભગ પંચાવન લાખ જેટલા ફોલોઅર્સ ધરાવતી દિયા મિર્ઝા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ છે અને તે ટ્રાવેલની પણ ખૂબ જ શોખીન છે. તે દેશ વિદેશમાં ફરતી રહે છે અને તેના ફરવા સાથે એક ખૂબી એ છે કે એ માત્ર પ્રવાસ જ નથી કરતી, પણ જે સ્થળે જાય છે તેનો અભ્યાસ પણ કરે છે. અને ગીરમાં પણ તેમણે સિંહો બાબતે અને સિંહોના જતન બાબતે ખૂબ જ માહિતી મેળવી અને તેમણે પોતાના કેમેરાથી સિંહોના લાજવાબ વીડિયો પોતાના કેમેરામાં લીધા અને આ વિડીયોઝ તેમણે પોતાના સોશિયલ મીડિયા ઉપર પણ મૂક્યા છે. ગીરનું જે સાસણ સફારી પાર્ક છે ત્યાં દેશ વિદેશમાંથી લોકો સિંહોને નિહાળવા માટે આવે છે અને આ જંગલની ખૂબી એ છે કે આફ્રિકામાં સિંહોની સંખ્યામાં ઘટાડો થાય છે, પરંતુ વન વિભાગના પ્રયત્નોને કારણે અહીંયા સિંહોની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે. ફિલ્મ અભિનેત્રી દિયા મિર્ઝાએ સિંહણ અને તેના બે બચ્ચાને નિહાળ્યા બાદ તેનો અનુભવ સોશિયલ મીડિયા ઉપર શેર કર્યો હતો અને લખ્યું હતું કે મને અહીં આવ્યાનો ખૂબ જ આનંદ છે. આ અભયારણ્યમાં વિતાવેલી દરેક ક્ષણોથી હું ખૂબ જ રોમાંચિત છું. તેમણે પોતાના રિસોર્ટમાં પુત્ર સાથે એક શાનદાર વીડિયો પણ ઉતાર્યો અને સાથોસાથ લોકોમાં જાગૃતિ આવે તે માટે આ વીડિયો પણ શેર કર્યો. આ વિડીયોમાં સાસણના Deputy Conservator of Forest Mohan Ram Diya મિર્ઝાને બતાવે છે કે હવે જંગલ સફારીમાં પ્લાસ્ટિકની બોટલોને બદલે આ પ્રકારની બોટલો જીપ્સીની સાથે આપવામાં આવે છે અને આ બોટલ દસ રૂપિયામાં આપવામાં આવે છે, જેમાં પાણી ભરેલું હોય છે. પ્રવાસીઓએ સિંહ દર્શન કર્યા બાદ આ બોટલ પરત આપવાની હોય છે. આગામી દિવસોમાં આવી પ્રિન્ટેડ બોટલો આપવામાં આવશે અને જંગલને પ્લાસ્ટિકથી બચાવવા માટેનું અભિયાન હાથ ધરવામાં આવશે. સાસણનું જંગલ લાખો પ્રવાસીઓનું માનીતું છે. દિયા મિર્ઝા ઉપરાંત અનેક ફિલ્મ સ્ટાર્સ, અમિતાભ બચ્ચન પણ અહીં આવી ચૂક્યા છે અને અમિતાભે તો અહીંયા કુછ દિન તો ગુજારો ગુજરાત મેં એમની જે એડ ફિલ્મ છે એમનું શૂટિંગ પણ કર્યું હતું. તો તમે પણ એશિયાટિક સિંહોને નિહાળવા માંગતા હોય કે જે માત્ર પૂરા એશિયામાં ગુજરાતમાં જ છે, તો તમે સાસણ જરૂરથી આવી શકો છો.
અહીંયા સિંહ દર્શન માટે ઓનલાઈન બુકિંગ થાય છે અને શાનદાર બોલેરો કારમાં તમે જીપમાં આ સિંહ દર્શન કરી શકો છો. સાસણ અને ગીરના સિંહો અને અહીંના રોમાંચક જીવસૃષ્ટિ વિશેના વિડીયોઝ જો તમને પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. ગીરના જંગલમાં સિંહો અને મનુષ્યો વચ્ચે સંવાદિતાના અનેક કિસ્સા પ્રચલિત છે. તો આ પ્રકારના વિડીયોઝ તમને પસંદ હોય તો તમે આ ચેનલમાં એક આખો ખજાનો નિહાળી શકો છો.